नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
ખેડા જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ મંત્રી ઈશ્વરદાન બારોટ દ્વારા આપેલ અભદ્ર ટિપ્પણી, જે ભરવાડ, રબારી, દેવી પૂજક અને શર્મા સમાજના સન્માનને ઠેસ પહોંચાડતો ઓડિયો ક્લિપ વાયરલ. આજ રોજ ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં વાસના, રડુ ચાંદણા, ખેડા તેમજ આજુબાજુના ગામના રબારી, ભરવાડ, દેવી પૂજક સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં તેઓની લાગણી છે કે ઈશ્વર બારોટની અટકાયત કરીને સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવે. ઈશ્વર બારોટે વિવિધ સમાજ માટે અભદ્ર ટિપ્પણી કરી હોવાનું સામે આવ્યું છે, જેના કારણે ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ રૂપે આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Sanjay Chunara, GPMC news 24×7 live, Kheda.
શું નામ તમારું?
મફતભાઈ રામાભાઈ ભરવાડ, ગામ રટુ. જે ઈશ્વરદાન બારોટે જે આ કામ કર્યું છે, ગલત કર્યું છે, ખોટું કર્યું છે અને એક નંબરનો ચીટર અને એટલા બધા એના તોડ ગાય રક્ષણના કર્યા છે, એની વાત જ જવા દો. અઠવાડિયા પહેલા 16,000 રૂપિયાનો તોડ કર્યો છે. લાયસન્સ વાળી રિવોલ્વર રાખે છે, જેના ગાયો પકડાઈને રિવોલ્વર બતાવી અને મોટો તોડ કરવાનો. એક નંબરનો ચીટર છે. તાત્કાલિક સરકારશ્રી આના પગલાં લે. પીએસઆઈ સાહેબને રજૂઆત એવી કરવાની છે કે આને ગમે ત્યાંથી હંતરો ત્યાંથી પકડી રજૂ કરે અને કાયદેસર કાર્યવાહી કરે, એ મારી નમ્ર વિનંતી છે.
શું નામ તમારું અને શાના કારણે અહીંયા?
મારું નામ સુરેશભાઈ ભરવાડ. વિશ્વ હિન્દુ પરિષદના ખેડા જિલ્લા મંત્રી શ્રી ઈશ્વરદાન બારોટ દ્વારા રબારી, ભરવાડ, વાળંદ અને દેવીપૂજક સમાજ વિરુદ્ધ સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી છે અને ગાલી ગલોચ કરવામાં આવી છે. તેના વિરુદ્ધમાં આજ રોજ રબારી ભરવાડ સમાજ દ્વારા ખેડા ટાઉન પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબને અરજી કરીને તેમના પર કાયદેસરની ફોજદારી કાર્યવાહી થાય તે બાબતે રજૂઆત કરવામાં આવી છે. અને ઈશ્વરદાન બારોટ દ્વારા જે રબારી ભરવાડ સમાજ, રબારી, ભરવાડ, વાળંદ અને દેવી પૂજક સમાજ વિરુદ્ધ જે બી આ ટિપ્પણીઓ કરવામાં આવી છે, તેની અંદર તેઓ જે ખરાબ ભાષાનો ઉપયોગ કર્યો છે, તેનાથી સમસ્ત દરેક હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે અને અમે અપમાનિત થયા છે. જો આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું. અને જે વિશ્વ હિન્દુ પરિષદના મહામંત્રી તરીકે રોફ જમાવતા આ ઈશ્વરદાન બારોટ દ્વારા નડિયાદ જિલ્લા કલેક્ટર પાસેથી પોતાની જાનને ખતરો છે તેવા ખોટા કારણ દર્શાવીને જે હથિયાર બાબતે રિવોલ્વરનું લાયસન્સ પ્રાપ્ત કરવામાં આવ્યું છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને તેમના વિરુદ્ધ ફોજદારી કાર્યવાહી કરવામાં આવે, તે સમસ્ત રબારી ભરવાડ સમાજ વતી ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીને વિનંતી છે.
હું મહેશકુમાર કાળાભાઈ રબારી તથા અમારા રબારી તથા ભરવાડ સમાજના આગેવાનો આજે ભેગા મળી અહીંયા ખેડા ટાઉન પોલીસ સ્ટેશને હાજર રહ્યા છે અને જણાવ્યું છે કે રબારી સમાજ, ભરવાડ સમાજ, વાળંદ સમાજ તથા દેવી પૂજક સમાજ સામે ઈશ્વરદાન બારોટ રઢુ જેમણે જે ઓડિયો ક્લિપ બહાર પાડી અને એમના વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે, તેના વિશે અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને આ વાતને વખોડી અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. તેમનો જે હાલનો હોદ્દો છે, વિશ્વ હિન્દુ પરિષદનો જે મંત્રી છે તેને હટાવવામાં આવે, તેમનું રિવોલ્વરનું જે લાયસન્સ છે રદ કરવામાં આવે અને તેમને જ્યાં હોય ત્યાંથી શોધી લઈ અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી રબારી સમાજ તથા ભરવાડ સમાજની આજ રોજ અહીંયા ઉપસ્થિત રહી અને એવી આગળની કાર્યવાહી કરવામાં આવે તેવી અરજ છે. જય હિન્દ.
શું નામ તમારું?
મારું નામ મનુભાઈ ચતુરભાઈ તરફદાર, દેવી પૂજક સમાજમાંથી આવેલો છું અને બક્ષીપંચ મોરચા પ્રમુખ છું. અને અમારા દેવી પૂજક સમાજમાં જે આ ટિપ્પણી કરી ઈશ્વરભાઈ બારોટે, એ ખોટી જે કરી. કોઈ બી જ્ઞાતિ, કોઈ બી જાતિ વિશે કોઈ બોલાય નહીં. એટલા માટે આ અમે એના વિરોધી છે ને અમે દરેક જગ્યાએ આવેદન પત્ર આપીશું, કલેક્ટરને આપીશું, દરેક જગ્યાએ આપીશું અને એને માફી માગવી પડશે દરેક સમાજની, એવું કહેવા માંગુ છું. બસ.